અમારે ગોપાલભાઈ ભરવાડ હાસ્ય કલાકાર પણ એ પણ બિરાજમાન છે. ગોપાલભાઈ ઇટાલિયા પણ બધા છે. જોરદાર તાળી વધાવો. જાહો. અને છેલ્લે તારે હાથ તલવાર લેવી પડે નહીં, તારે સિંહસવારી કરવી પડે નહીં, તારી કરણી નજરોમાં દઈ તો સારે. નમો મંગલા રૂપ મોગલ માણી, નમો મંગલા રૂપ મોગલ માં. જાઓ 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 અત્યારે. તારું નામ લઈ લઈ માર્ગને ડરાવે, ગમે નહીં તુજને તોય તુજને ભણાવે. તારું નામ લઈ લઈ માર્ગને ડરાવે, ગમે નહીં તુજને તોય તુજને ભણાવે. તારું નામ લઈ લઈ માર્ગને ડરાવે, ગમે નહીં તુજને તોય તુજને ભણાવે. તે જય માણી એને તું જરાક ડારો. નમો માંગલા રૂપ મોગલ માણી, નમો માંગલા રૂપ મોગલ માં. જાઓ. મૂકો હાથ માતે લીધા વારણા તે, સુના ઘેર બંધાયવામાં પારણા તે.
હે નાદ લીલી રાખો વાંસવાળી નમો મંગલા રૂપ મંગલ માળી નમો મંગલા રૂપ મંગલ માળી નમો. જય હો, જોરદાર તાળીના ગળાથી વધાવો ગોપાલભાઈ ઇટાલિયાને. જય હો, ધન્યવાદ, ધન્યવાદ. જય હો. બસ હવે શાંતિથી પોતપોતાની જગ્યા લઈ લો. આપણે આપણો કાર્યક્રમ ચાલુ કરીએ. બધા આગળ બેસી જાઓ, બધા આગળ મજા આવે સાંભળવાની, પાછળ મજા નહીં આવે. બધા આને બેસી જાઓ, બધા જાઓ. આજ આનંદ, આજ ઉછળંગ, જાઓ. આજ નેનોમાં ને જાઓ, બે જાઓ, થોડા બે જાઓ. એટલે હું પાંચ દસ મિનિટનું કામ છે, કારણ કે કલાકાર જજા બાકી છે. જાઓ જાઓ. કેમેરાવાળા હલવાના બિચારા, અમે ક્યાં ઊભા રહીશું? બિચારા બે પગ ઊભા રહે જગ્યા નથી. આ અદ્ભુત કહેવાય. જાઓ. બેહવામાં તમે ઊભા રહેવામાં તકલીફ છે દુનિયામાં. બેહવા ઊભા બેહવા તકલીફ. જાઓ. હા, હવે થોડી વાર હું પાંચ દસ મિનિટ આનંદ કરી લઉં, કારણ કે મારો વિષય આનંદનો છે. હું દુનિયામાં લોકોને આનંદ કરવા માટે આવ્યો. શું કરવા? મને એમ છે કે હું આ દુનિયામાંથી વયો જાઉં તો લોકો યાદ કરવા જો કે કાકા નામનો ગઢવી હતો, આનંદ કરાવતો. મુદ્દો આખો આ છે. આ ગુજરાતમાં મારો કોઈ દુશ્મન નથી, વિચાર કરો. ને કલાકારનો દુશ્મન હોય જ તે, મારો કોઈ નથી. મને કોઈક શરીરના ગોદામાં દેવું, કોઈ બહાર ઊભું જ નથી, દુશ્મન નથી. કારણ કે આપણે એવી જીભ જ ન હોય આપણે કોઈ દુશ્મન થયો. બધા પ્રેમ લાગણી, નાના નાનો માણસ એને ફોટો પડાવી લેવાનો, નીચે બેસી જવાનું. મોટા કરતા નાના મજા આવે છે. મોટા રામ રામ કરીને તો ગમે ત્યારે આપણે હાથ મૂકી દે, નાનો માણસ નથી મૂકતો એમ. નાના મજા. હા, માલધારી સમાજ. હમણાં ન કીધું કે ભોળો સમાજ છે, ખોટી વાત છે. દયાળુ છે, ભોળો નથી. તો તો આપણે ક્યાં ને કોઈક બૂચ મારી ગયા હોય. આપણે ભોળા હોય ને તો બૂચ મારીને લોકો વચ્ચે આપણે ખબર ન હોય. આપણો સમાજ દયાળુ છે. કોક પાસે વીસ હજાર રૂપિયા માગતો હોય, ઓલો કે ઓલો કે મારી પાસે દસ હજાર રૂપિયા છે, મારી પાસે કંઈ નથી. એટલે આપણા પાંચ મહિના પાંચ મહિના ભેગા થાય સમાજના, આપણો માલધારી કે ભાઈ જવા દે ને, ક્યાં તારે આખી જિંદગી જીવવું છે, જવા દે દસ હજાર રૂપિયા, એ જવા દે. આ દયા છે આપણામાં, પાંચ પછી જાતું કરવાનો મુદ્દો આ છે. આપણે ભોળા નથી, કોઈ કે ના પડજો કે આપણે હવારમાં કોઈક બૂચ મારી જાય છે, કારણ કે ભોળા છે, દયાળુ છે. દયાનો અદભુત આપણામાં એક ભાવ છે, દયા તરત આવે આપણે. ખોટું બોલો, જો પૂછી લેવું સારું. હા, લઈ લો હવે. એટલે રહેવા દો, મારું સારું લાગે, તમારું સારું લાગે.
જો એક ભાઈ મને કીધું, મને કે ગોપા તમારો સ્ટેજનો અનુભવ કેટલો છે? કીધું હું બોલતો હોય હું આમ પૈસા ઉડાડે એટલે હું ગણી લઉં ચારસો ને એંસી. સાહેબ ગણતા પૈસા ઉડતા પૈસા ગણી લો એટલો અનુભવ થઈ ગયો મારો. આનો પરફેક્ટ એમ અનુભવ છે અમારો. હા, હું પેલા ફેસબુક બહુ વાપરતો હતો, હવે મને નફરત આવી ગઈ ફેસબુકમાંથી, નફરત આવી ગઈ મને. મને શું હતું, પેલા મારા મારા વિડીયો મૂકીને હું મારી મારી કોમેન્ટ મારતો ફેસબુકમાં, તો મારા લાખ ચાહક હોય ને તો બસો મારા વિરોધી પણ હોય, તો હારીને ખરાબ બે કોમેન્ટ આવે, વાંચવું એમાંથી આવે વાહ કાભા, એટલે હું ખુશ થઈ ગયો, હારો કોને લખ્યું છે આ? વાહ ચારણ, વાહ હાવજ, વાહ ગઢવી. તા નીચે આવે શું હાલી નીકળ્યો છું હરામખોર, આવું આવે કીધું. હું મોરો પડ્યો, હારું કોને લખ્યું છે આ? અને સાલા એવા ફેક આઈડી વાળા છે જડતા જ નથી. પણ મેં બે તેને ગોતી લીધા, તે મારા હગાવાલા નીકળ્યા. મારો મામા દીકરો મને રોજ ગાળી દેતો હતો કોમેન્ટમાં. દુઃખની વાત છે. અમારા કલાકારની પછી એક ટેવ હોય હો, અમે ગમે ત્યાં જઈને એક વાત ચોક્કસ કરી, સાહેબ અમે તમને આનંદ કરાવવા માટે આવ્યા છીએ. ના બાપા ના, ધંધો કરવા આવ્યા છે. આનંદ અમારા ઘરે ન કરાવ્યા શું લે? ખોટી વાત નથી, ધંધો જ તે. એ શું ખોટી વાત કરવાની? ધંધો કરવા આનંદ કરાવે, તમે આનંદ કરવા આવ્યો, ધંધો. કોની પાસે ટાઈમ જ નથી. દુખી છીએ અમે કલાકાર, ભયાનક દુખી છીએ. હા, અમારો ક્યાંક પ્રોગ્રામ હોય, જાઓ પતી ગયું, આપી દો ફોન, આપી દો બાપુ, બોલવાનું છે કે હું બોલું? જાઓ, આપણને ખબર ન હોય. પોપટભાઈ કીધું કે સમજ્યા ને, એટલે હું ધ્યાન આપું બાપુમાં. અમારો ક્યાંય પ્રોગ્રામ હોય ને અમે એમ કે અમે નહીં આવી શકીએ. કેમ નહીં આવી શકો? અમારા માસી મરી ગયા છે. નો ચાલે, તમારા બાપ બોર્ડ વાગી ગયા છે, અમારે જવું જ પડે, ભલે મારા માસી મરી ગયા હોય. જો એમના માસી મરી જાય તો કે ડાયરો કેન્સલ. કા કે મારા માસી મરી ગયા. એટલે આ માસી તો હરામખોરો બેને હરખાવવો જોઈએ. તમારી માસી માસી ને અમારી માસી રાશિ આવું કેમ? બરાબર નહીં, દુઃખની વાત છે, કરવી પડશે ભાઈ. દુઃખની વાતો લઈને આ સ્ટેજમાં આવ્યો છું. આપણે એક ગોધરાઈ ગયો ને, એક બે બેન વાતો કરતા હતા મને જોઈને કે આ કોઈ સંત લાગે છે, બીજી કે નહીં સાલો કોઈ તાંત્રિક લાગે છે. તો ત્રીજી બેન કે સંત આવો કાળો ન હોય. એટલે સંત કાળો ન હોય આવું કોને કીધું? અખાડો હોય તો સંત કાળો ન હોય? હોય નથી માનવા અત્યારે. મારા લાખો ચાહકો છે ગોપાલભાઈ ગુજરાતમાં. એક મારા ચાહકને ઘરે ગયો તો મને જોઈને ગાંડા જેવો થઈ ગયો. હકાભા આવ્યા, હકાભા આવ્યા ને પાણીનો તાટ લાવ્યો મારા પગ ધોવા. હવે મારા પગ મેં બે દી ધોયા નતો, એને ખબર નહોતી. હકુભાઈએ પોતાના પગ બે ધોયા છે નહીં. મને કે બાપુ તાસમાં પગ મૂકો, તાસમાં પગ મૂકો. મેં તો આ કાળો કાળો મહી જો પગ મૂકો તાસમાં, એટલો બધો પગ કાળો છે બતાવું.
અને બતાવી દે આપણે. મેં તાસમાં મા દીકરા એવો ગઈશો એવો ગઈશો, પાણી થઈ ગયું કાતરા નાગના ઝેર જેવું કારું મહેશ. તો હારો પીશે તો હમણાં મરી જવાનું. પણ એટલો બધો આશિક નહોતો, એટલો બધો આશિક નહોતો, પીધું નહીં. એને કંઈક ઝાડમાં નાખ્યું પાણી, બોલો હોળમાં ઝાડ ભરી ગયું. પાણીનું પોઈઝન કાને કેવા પગ છે છતાંય ચાલે છે, આને કહેવાય કૃપા. મુદ્દો આખો કૃપાનો છે, બાકી કઈ છે જ નહીં. જય સીતારામ. હે.